નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો વાત કરવાના છીએ કેન્દ્ર તેમજ ગુજરાત રાજ્યના પેન્શનર અને નિવૃત્ત કર્મચારીઓને મળવા જઈ રહી છે ઓક્ટોબરના અંતમાં મોટી ભેટ. તો મિત્રો, શું સંપૂર્ણ આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવે છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી હોય મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી યા પેન્શન ધારક હોય તેમના પગાર બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. વિડીયોને અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ, વીડિયો લાઇક, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. તમને વીડિયો પસંદ આવતી હોય અને તમને ઇન્ફોર્મેશન માહિતી તમને પસંદ આવતી હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયને બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારી અને પેન્શન ખુશ કરનાર આ પગલાં સરકારે મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી રાહત ડીઆરમાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરવામાં જઈ રહી છે. આ વધારો ત્રણથી ચાર ટકાની વચ્ચે રહેવા ધારણા છે, જે વર્તમાન પચાસથી વધીને ત્રેપન ચોપન થશે. આ સુધારો જુલાઈ બે ચોવીસથી અમલમાં આવશે, જેની સત્તાવાર જાહેરાત ઓક્ટોબર સપ્ટેમ્બર અંતમાં અથવા ઓક્ટોબરની શરૂઆતમાં થવાની સંભાવના છે. મોંઘવારી મોંઘવારી ભથ્થા વિશે સમજી લે મિત્રો. મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓને પેન્શન આપવામાં આવતા જીવન ગોઠવણ ભથ્થાનો ખર્ચ છે. તે મૂળભૂત પગારની ટકાવારી તરીકે ગણવામાં આવે છે અને કર્મચારીની આવક પર ફુગાવાના પ્રભાવ ઘટાડવા માટે રચાયેલો છે. ડીએ દર ઔદ્યોગિક કામદારો માટે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક એસઈપી ડેટાના આધારે નક્કી કરવામાં આવે છે. કર્મચારીઓના પગાર પર અસર. સૂચિત વધારાની કેન્દ્ર સરકારના કર્મચારીઓને ટેક હોમ પગારમાં નોંધપાત્ર વધારો થશે. ઉદાહરણ તરીકે, અઢાર હજારના મૂળ પગાર ધરાવતા કર્મચારીઓને હાલમાં ત્રીસ ટકાના દરે નવ હજારના ડીએ મળે છે અને ત્રણ ટકાના વધારા ત્રણ ટકાનો વધારો થશે. જે વધારો ચાર ટકાનો છે તો ડીએ વધી નવ હજાર સાતસો વીસ થશે, જેના કારણે માસિક પગારમાં સાતસો વીસનો વધારો થશે. કર્મચારીઓના જુલાઈથી સપ્ટેમ્બરના સમયગાળા માટે પણ સમયગાળા માટે પણ વેતન મળશે, કારણ કે વધારો જુલાઈ બે હજાર ચોવીસથી પૂર્વદર્શી રીતે લાગુ કરવામાં આવશે. આનો અર્થ કર્મચારીના મૂળ પગારમાં આધારે હજારો રૂપિયાની એક સામટી ચૂકવણી થઈ શકશે. સાથે સાથે મિત્રો, ઐતિહાસિક ઐતિહાસિક સંદર્ભે ભાવિ દ્રષ્ટિકોણ. સરકારે છેલ્લા કેટલાક સમયથી ડીએના દરમાં સતત વધારો કરી રહી છે. તાજેતરના વધારામાં જાન્યુઆરી બે ચોવીસમાં ચાર ટકા વધારાનો છેતાલીસ પચાસ ટકા સુધી લઈ જવાનો સમાવેશ થાય છે. જુલાઈ અને જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં સમાન ચાર ટકા વધારો થાય છે. આ વલણ દર્શાવે છે કે સરકાર તેના કર્મચારીઓના જીવન નિર્વાહ, વધતા ખર્ચના સામનો કરવામાં મદદ કરવા માટે પ્રતિબિંબ છે.
ડીએમાં વધારો એ કર્મચારી માટે નાણાકીય પ્રોત્સાહન નથી અને વ્યાપક આર્થિક અસરો પણ છે. સરકારી કર્મચારીઓને ખર્ચ કરવાની શક્તિઓ વધારો ગ્રાહક માંગમાં વધારો કરી શકે છે, સંભવિત સમગ્ર અર્થતંત્રમાં વેગ આપીને શકે છે. જેમ જેમ સરકાર આ જાહેરાત કરવાની તૈયારી કરી રહી છે, કેન્દ્ર સરકારના કર્મચારીઓના પેન્શન તેમની આવકમાં આવક આવક આવકમાં આવકદારમાં વધારાની આશા સાથે સત્તાવાર પુષ્ટિની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની update. Thank you very much.